ગુજરાત વિધાનસભામાં બજેટ સત્રમાં ચર્ચા દરમિયાન કરવેરા મુદ્દા કોંગ્રેસના ધારાસભ્ય કિરીટ પટેલે ગૃહમાં સરકારને પ્રશ્ન પૂછ્યો. કિરીટ પટેલે કહ્યું કે સરકાર કહે છે કે નવા કરવેરા નાખ્યા નથી તો કરવેરાની આવક કેમ વધશે? સરકારે વ્યક્ત કરેલા અંદાજમાં કરવેરાની આવકમાં પંદર હજાર કરોડ રૂપિયાનો વધારો દર્શાવવામાં આવ્યો છે. ગયા વર્ષે એક પોઈન્ટ ચોત્રીસ લાખ કરોડ કરવેરાની આવક હતી. આગામી વર્ષમાં એક પોઈન્ટ ઓગણપચાસ લાખ કરોડની સૂચિત આવક દર્શાવી છે. નવા કરવેરા વગર પંદર હજાર કરોડ રૂપિયાની આવક કેવી રીતે વધશે? ગુજરાત સરકારનું દેવું વધી રહ્યું છે. પાંચ વર્ષમાં સરકારની કરવેરા વગર આવક બમણી કરતા વધી ગઈ છે. કિરીટ પટેલે કહ્યું કે જીડીપીની આવક વધી નથી તો આ આવક આવી ક્યાંથી?
જે નવા અંદાજ બતાવવામાં આવે છે, સરકારે કહ્યું છે કે અમે કોઈ આવક નાખી નથી, પરંતુ જે આંકડા બતાવ્યા છે એની અંદર આગામી સમયની અંદર કરવેરાની આવક એક પોઈન્ટ ઓગણપચાસ લાખ થવાની છે, એટલે કે પંદર હજાર કરોડ રૂપિયા વધુ આ આવક કયા કરવેરામાંથી આવવાની છે એ સરકાર બે મોઢાની વાતો કરે છે કે અમે કરવેરા નાખ્યા નથી, તો કરવેરાની આવક આ વધી કઈ રીતે?